नाम रानी बेन है वो मेरा घर पे अंदर अंदर झगड़ा हुआ था वो सब अंदर अंदर, अंदर लिपटा दिया फिर तो वो लोग सुबह आके हम लोग सब मारने चालू कर दिया चार पांच जन आके शत्रु शत्रु भाई वो हमारे गली में रहे थे तो हाँ तो रात में मारा सिर में मारा तो पाओ में मारा मेरे बाहू को भी मार दिया મારું નામ સોનલ છે મારા ઘર વાળા હતા મારો ઝઘડો થયો હતો એ લોકો વહી ગયા હતા ઝઘડો કરીને પછી બે ડા જ હતા ઘરે એ લોકો આવ્યા એ લોકો ચાર જન હતા બે લેડીઝ હતા એ લોકો બને એસે તમે લોકો ઝઘડા કરો આખી રાત હોવા નહીં દો એવું કરીને બોલા ચાલીમાં એ લોકોએ પાઈ પડતો ને એનાથી મને બહુ માર્યું અને શાસ્ત્રે પર માર્યું છે અત્યારે મેં ડાયમંડ હોસ્પિટલમાં એડમિટ છું મારાથી બોલાતું પણ નથી મને મોડામાં બહુ માર્યું છે